આમાં તો ગમે એવું હોય છે, તમારે તો સિસોડો હોય જેટલા બરાડા નાખો ને રહ કાઢ નાખ.
હા, તો હું વાત કરું, હું જો હનુમાનજી મંદિરની ધર્મશાળા પે સેક્શન મારીને દારૂ ધમધોકર દેશી ચાલે.
હા, ક્યાં કણે? સાળંગપુરમાં?
સાળંગપુરમાં, હા.
હનુમાનજીના મંદિરમાં?
હનુમાનજીના બાજુમાં જે ધર્મશાળાનો ડેલો છે ને, ત્યાં.
હા,
અને પોલીસ વાળા બધા હપ્તો ખાય છે.
હા,
ગામમાં બીજા બે ચાર વેચે ને એના બધાને હેરાન કરે પોલીસ વાળા, અને હપ્તો બાંધ્યો એને કાંઈ ન કરે.
ઈ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો એક ચોંકાવનારી વાત કરી રહ્યા છે કે જેમાં તેમનું કહેવું છે કે જે સાળંગપુર હનુમાનનું મંદિર છે તેમની બાજુમાં તેઓ રહે છે અને ત્યાં જ મિત્રો ખુલ્લેઆમ થઈ રહ્યો છે દેશી અને વિદેશી દારૂનો ખુલ્લેઆમ વેપાર. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી રહ્યા છે, તો શાંતિથી સાંભળે કે મિત્રો કઈ રીતે આ ધંધો ચાલી રહ્યો છે અને તે બાબત મનસુખભાઈ રાઠોડે શું આગળ કાર્યવાહી કરી છે. ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મેં કીધું મનસુખભાઈ ઉપાડે સારું ફોન.
કોણ બોલો?
અમે બોલવી છીએ સારંગપુરથી.
કોણ બોલો? શું નામ છે તમારું?
મારું નામ કમબેન છે, હું આયર છું.
કમબેન આહિર?
હા.
બોલો ને કમબેન, આપણે મેરિડ છો કે અનમેરેજ?
હું
આપણે શાદીશુદા છો કે અનમેરેજ છો એમ પૂછ્યું.
અનમેરેજ થઈ.
ઠીક ઠીક. તમારે
મનસુખભાઈ, મારી પર હું દુખિયાળી છું.
બેન, હું પેલા એટલે તમને પેલા પૂછું છું, તમારો પેલા અભિપ્રાય પૂછું છું કે આપણે અનમેરેજ છો અને કમુબેન?
હા, હું
કમુબેન આહિર.
કમુબેન આયર ને ડેર અટક મારી, હું ઠાકોરના ઘરના છું.
છે લવ મેરેજ કરેલા?
હા હા, મારી દીકરી ને મારા દીકરો ને મારા ઘરવાળા ઓફ થઈ ગયા. હું હતી બાબરા પાસે વાંદળી આવ્યું ને, ત્યાં હું સાસરે હતી.
હા હા.
અમરેલી જિલ્લામાં.
હા, બાબરા પા વાંડળી આવ્યું.
હા હા.
હા,
તમને મેં હું આને ફોન કર્યો હતી પેલા મેં કર્યો હતો તમને ફોન, તમે સારંગપુર, અને મેં કીધું મનસુખભાઈને ફોન કરો ને ઉપાડે તો ત્યાં તમે ઉપાડ્યો, વળે સારું થયું.
કઈ કામ હતું કે અમસ્તા ફોન કર્યો હતો?
હા, અમસ્તા. મનસુખભાઈ, તમારા વીડિયા મને બહુ ગમે, હું બહુ જોયા કરું.
તે સારું કર્યું જોયું એટલે ટાઈમ પાસ થઈ જાય ને. મૂળ મને અટાણે બધે જેઠાલાલ ની કોઈને ટાઈમ પાસ સારું રાખ્યો છે, બધે આનંદ મંગલ થાય, માય જાય, મજા આવે, બીજું શું હોય.
આવે મનસુખભાઈ, લે મારા ઘરવાળાને દઉં.
હા.
હા, જય માતાજી.
જય માતા, જય માતા. બોલો બોલો.
શું
આનંદમાં?
આનંદમાં. હવે એક તમારું કામ છે, આપણે કામ કેવું કરવાનું, તમને ઉજાળા લાવી દઉં એવા.
કયો નહીં, આમાં તો ગમે એવું હોય છે, તમારે તો સિસોડો હોય જેટલા બરાડા નાખો ને રહ કાઢ નાખ.
હા, તો હું વાત કરું, હું જો હનુમાનજી મંદિરની ધર્મશાળા પે સેક્શન મારીને દારૂ ધમધોકર દેશી ચાલે.
હા, ક્યાં કણે?
સાળંગપુરમાં?
સાળંગપુરમાં, હા.
હનુમાનજીના મંદિરમાં?
હનુમાનજીના બાજુમાં જે ધર્મશાળાનો ડેલો છે ને, ત્યાં.
હા,
અને પોલીસ વાળા બધા હપ્તો ખાય છે.
હા.
ગામમાં બીજા બે ચાર વેચે ને એના બધાને હેરાન કરે પોલીસ વાળા. અને હપ્તો બાંધ્યો એને કાંઈ ન કરે.
ઈ આ જે વેચે છે ઈ આ મંદિરના સભ્યો છે?
સામો સાહેબ, ધર્મશાળાનો ડેલો ની સામો સાહેબ, ડેલો ગલ્લો નાખ્યો મોટો ડબલ.
એમ નથી કેતો, ઈ મંદિરના ટ્રસ્ટીઓ સભ્યો કોઈ છે કે બીજા વ્યક્તિઓ છે?
બીજા છે દરબારું.
હા.
અને મંદિરના માણસો દારૂ ના પીવા જાય.
મંદિરના માણસો બધા દારૂ પી?
હા, બીજા બધા મજૂર આવે ને મજૂર, એ બધા ત્યાં પીવા જાય.
હા, હા.
એને આવો ને તો મારા ઘરે આ સ્વાગત કરું અને હું તમને બધું આખું વિડીયો બધું બતાવું.
એટલે ઓલા શિષ્ય જે બધા એના ઓલા મંદિરમાં કામ કરતા ઈવડા પીતા છે.
એવડા એમપી ને યુપી વાળા, બરોબર?
એમપી બિહાર ઠેક ઓલા મજૂર, એમપી બિહારના મજૂર હોય ઈ.
હા હા હા.
અને ઈ પછી પીન પછી ત્યાં અંદર ભોજન ભોજન પીરસે ને રાંધે ને એવું બધું કરતા છે.
બધું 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 ટોટલી.
હા.
એટલે નામ સા તમારે રહી જાય કે સાળંગપુર હનુમાનજી મંદિરની બહાર, ગેટની બહાર દારૂ ધંધો
હા, એવો વિડીયો બીડીયો નાખી દો ને, એકાદો વિડીયો હોય તો હાજર પીતા હોય ને એવો એક વિડીયો ઉતારી નાખો ને તો પુરાવા તરીકે સારું આવે.
હા.
તો આપણે હાન ઊંધી રાહ જોઈએ.
તો તમારો ઈકો હોય, જે હોય, જે ખર્ચો થાય હું આપી દઉં તમામ. તમે આવો ને આપણે હું રૂબરૂમાં 5 કોટલી 10 કોટલી લઉં રૂબરૂ, અને તમારે વિડીયો ઉતારી લેવાનો એમ કહું.
ઠેક ઠેક. ઓમ તમે પીઓ છો કે તમે નથી પીતા?
હે, હું પેલા પીતો, હવે તો નહીં પીતો.
ઠેક ઠેક. તમે કદાચ પ્રસાદી લેતા હોય તો દાદાની પ્રસાદી કહેવાય, કેમ કે ત્યાં મંદિરે વેચાય પ્રસાદી કહેવાય, બહાર વેચાય દારૂ કહેવાય.
ના ના, પેલા લેતો, પેલા લેતો.
કેમ કે અટાણે જો કાળ ભૈરવનું મંદિર હોય ત્યાં કણે ઇંગ્લિશ ચડાવે એટલે શું કહેવાય? દાદાની પ્રસાદી.
હા, તે દાંતી ઇંગ્લિશ ને દારૂ દેશી ને ઇંગ્લિશ.
કાળ ભૈરવ બધે કાળ ભૈરવમાં ચડાવવા જાય છે ઉજ્જૈનની અંદર, એ શું કહેવાય? દાદાની પ્રસાદી.
સાચી વાત છે.
અને ગુજરાતમાં પકડાય તો સીધો બુટલેગર.
સાચી વાત.
એટલે આમાં ફેર પડે. એટલે મંદિર અંદર જાવ તો પ્રસાદી બની જાય, બહાર દોતા તારી થઈ જાય.
સાચી વાત છે.
મનસુખભાઈ, તમને તમારી મમ્મીએ દૂધ પીને ઝીણાય છે હો.
હવ, મારી માએ?
હા
હા, મારી માએ બધી બાયુને 9 મહિને 13 દી દીકરો આવે, મને 9 મહિના પછી દી રાખ્યો, એટલે 10 15 દી વધારે પાક્યો હું અંદર.
સરસ્વતી બોલવાની તમારો બધું આમ કેવું છે, તમે કેવા છો, અને તમારા દીકરીના લગ્ન તમે સમસમમાં કર્યા, અમે વિડીયા બહુ જોતા હતા.
હા હા
હા, મજા આવે હો. હું તમારા વિડીયા 24 કલાક જોયા જ કરું, મને કંટાળો જ ન આવે. બોલો.
એમની આ સાળંગપુર મંદિરની અંદર જે આવડા ગેટ બારે દારૂ વેચે, ઈવડા ઈ લોકોને તો આમ હપ્તા બધે બાંધેલા છે, ઈ વેચે છે, એનું નામ શું છે?
હા, એનું નામ છે, શું નામ?
નામ તો રહ્યો આપું 2 મિનિટ 2 મિનિટમાં. અરે
હરખો મગજમાં.
રઘુભાઈ જસદણ તાલુકાના રઘુભાઈ ભાઈના ભાણભાઈ છે.
ક્યાં ભાઈના ભાણભાઈ?
અહીંયા મેરુભાઈ ખાચરના.
હા, ઈ શું છે મેરુભાઈ ખાચર?
મેરુભાઈ ખાચર દરબાર છે. એ તો દરબાર વીઆ ગયા, મરી ગયા છે.
હા હા, બીજા કોઈ તો શું કરે આ લોકોને? પણ આ લોકોની પહોંચ છે એમાં ભાજપમાં છે કે
ના ના, કાંઈ કોઈ વસ્તુ નહીં, ક્યાંય નહીં.
મંદિરના મહંત હારે મેળ છે.
હા, એ પણ કોઈ છે નહીં, મરી ગયા છે, એના ભાણિયા છે.
એમ નથી કેતો, આ જે માલ વેચે ને મંદિરના મહંત હારે ઓળખાણ હારી છે.
એટલે એના ઓળખાણમાં કાંઈ નથી, કાંઈ મંદિરમાં જતા નથી અને દરબાર જસદણના રહેવાસી છે અને અહીંના ભાણા છે.
હા,
એટલે પોલીસ કરતા 1.5 લાખ રૂપિયા હપ્તો આપે.
હા,
અને એ વેચે, ધંધો કરે અને બીજે રીત ઠોકે એમ તેમથી. અને ત્યાં ગલ્લો નાખ્યો છે મોટો જબર, આડો પડદો બાંધ્યો છે, દારૂ 20 વાળી પોટલી ને 10 વાળી પોટલી ને 50 વાળી પોટલી એમાં વેચા કરે. ઇંગ્લિશ ને બે
ઇંગ્લિશ હોય,
ઇંગ્લિશ વતન દેખાડવાનું દેશ ને વેચવાનું ઇંગ્લિશ વતન.
એમ નહીં તો ઈ આ મંદિર વાળા કઈ કેતા નથી?
ના, એના મંદિર વાળા આમાં દાદાગીરી કરે એટલે કઈ બોલતા નહીં બિચારા.
મંદિર વાળા નિર્દોષ છે.
હા, નિર્દોષ. એને ખબર હોય ને, પણ એ ઘણો ત્રાસ આપે. પણ હવે કરવું હું, એને આવો ને તો આવો રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવો ને મારા ભગવાન, તો પગ ધોઈને તમારા પાણી પીવું. બોલો,
હા,
એક એટલું કરો ને મારા ભગવાન. ખુલ્લા હું વેચાય બોલો. અને પોલીસ વાળા આવ્યા
ખુલ્લી આમ દેતા તો મને એનો વિડીયો એક ઉતારીને તમારે ત્યાં કણ આમ કોક અજાણ્યામાં જઈને ઉતરતા ઓલા માલ દેતા હોય ને એવો વિડીયો એક ઉતારીને નાખ દો ને.
હા, તે હાલો એ કરું. હાલો 2 દી પેલા.
હે?
હા હા,
આજ હાંજ સુધીમાં નાખી દો તો રાતે ને રાતે સડી જાય.
કોઈ નહીં.
હે?
હા, તે વાંધો, હાલો.
અટાણે વેચાતા તો અટાણે લઈ જાવ, હમણાં અડધી કલાકમાં નાખી દો.
અડધી કલાક ન થાય, હાંજ વેળા વેચે. આ ઉતાણી છે ને, લગભગ નહીં નહીં વેચ્યો તો કેટલે 10,000 નો વેચી નાખ્યો છે.
હા, એ તો વેચે જ નહીં, છૂટી હોય એટલે વેચે જ ને.
અને આડું રાખે લુગડું, સમજ્યા? ગલ્લો રાડે લુગડું રાખે.
હા,
આલા ઝબલામાં બાંધીને જ મૂકી હોય.
ગલ્લાનું નામ શું છે?
ગલાનું કઈ નામ જ નહીં, નામ નામ કઈ નહીં, હરિજન વાસ છે આપણે.
હમ
ત્યાં પડખે.
હમ
સરપંચ એના ફેવરમાં છે.
હા હા હા, સાળંગપુરના.
હા હા, એ હરિજન છે એટલે એને કઈ બોલે નહીં.
છે છે,
આવું છે ભગવાન. એટલી કે આ દુઃખ મોટા દો તો ઉપકાર માનવું હોય તો મારા પગ ધોઈને પાણી પીવું.
એને તમે ને શું નડે છે? તમારે આ થોડુંક તમારે કઈ અદાવત કે કઈ તમારે કઈ વાંધો હોય એવું હોય તો તમે આમ દુઃખ થતું હોય ને કે ઈવડા ઈ વેચે છે ને તમે વેચવા નથી દેતા એવું કઈ છે?
એમાં નહીં, અમે નીકળીને અમારા ઘર પર કે બીજો દરબાર આવી છે ઇંગ્લિશ ઇંગ્લિશ મારા ઘરની આમાં એ બધા ત્યાં બધા ભેળિયા છે.
હા હા હા,
એટલે એનો હોત રેકોર્ડ ઉતારેલો.
એમ નહીં, તમારા આ બંધ કરાવવા માટે થઈને આ બધી તમારા મતલબ એની હારે ભળતું નથી, તમારે કઈ વાંધો છે એટલે બંધ કરાવવું, તમારે કઈક મૂળ તમને શું દુઃખ છે એમ આનું?
દુઃખ એટલે અમારા છોકરા, મારે જો બે ઘર છે, અમારે ડોશી ડોહાના ઘર એ ઓલી બાજુ આવ્યા.
હા.
અને
તમે દરબાર છો?
નહીં, ઠાકોર સમાજ, કોળી, સુવાળિયા કોળી.
હા, ઠાકોર.
હા.
હા.
તો ઈન પાસે છોકરાને જીમ તેમ દારૂ પીને ગાડ્યું બોલે.
તમારા છોકરા?
અમારા છોકરાને બધાને, બરોબર?
છે.
અને મારા છોકરાને બે રિક્ષા છે, ધમકી આપે, નાગીના રિક્ષા બંધ કરી દે, નામ કહી દે, બધા દરબારું, સમજ્યા?
હા.
એટલે આ ત્રાસ છે, એટલે આ આટલું કરવાનું છે ભગવાન.
પછી આપડે વધારે ત્રાસ દે તો?
અરે દે તો હું પછી આગળ વધ્યું.
તો પછી તમારે એસપી પાસે એની પાસે જવું જો.
જાવ ને, એસપી અમારો જ છે. હું પાછો છે ને આજે સ્કૂલમાં નોકરી કરું છું.
હા હા.
બસ હલાવું છું.
હા.
એને મારો સપોર્ટ છે. મને કે તમે કંઈક સારા માણસ કહો ને, એ કોન્ટેક્ટ કરે ને તો બધું તમને પછી સપોર્ટ હું આપીશ ગાંધીનગર સુધીના.
તમારે તો રોજ ત્યાં લાઈવ થઈ જવાય એટલે તમારે બધા બંધ થઈ જાય. ત્યાં જઈને લાઈવ કરી દેવાનું. સાંભળો ભાઈ, જો દેશી ઇંગ્લિશ માલ મળે છે ગુજરાતમાં, સારંગપુર હનુમાનજી દાદાના મંદિરની સામે.
હા.
જય હો દેશી પીરની, જય હો ઇંગ્લિશ દેવની, એમ કરાય.
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં.
અત્યારે સોશિયલ મીડિયા થી માણસો ભાગે, હારા હારા ભાગ્યા એલા.
હા.
સોશિયલ મીડિયા કોઈને કઈ નહીં કહેવાનું, તો મીડિયા થાય શેર.
હા.
કેમ કે સારંગપુર દાદાનું નામ છે.
નામ છે એટલે જ કહું છું, આ તો ઉતાણી છે માણાની માત્ર. અત્યારે ધંધો એટલો જાય છે ને, મારા દીકરા દારૂ લેતા જાય, દારૂ ઇંગ્લેન્ડ દારૂ લે છે. અને ઇન પા કઈ બાવા, ઇન પા બાવા ધ્યાન કઈ દેતા નહીં.
ના, હનુમાનજી દાદાનું કઈ પરસો નથી, ત્યાં કણ પી જાય ગાંડો થઈને પડી જાય એવું કઈ?
એવું કાંઈ બાપુ પરસો નથી ભગવાન.
હા, બધા અહીંથી માનતા લઈને જાય તો ઈવડે દારૂ બંધ કરી દે, ત્યાં મંદિરે બેઠા ઈવડે નું બંધ ન થાય એ કેમ થાય એમ? નકર ઘણા માણસો ત્યાં માલ મૂકવા જાય કે ભાઈ હું પીવાનું બંધ કરી દઈ.
હમ કાંઈ નથી થતું ભગવાન, આમ હું પીને.
હે? હા, જમો જમો બાપુ જમો. કાંઈ વાંધો નહીં. હાલો, તમે તમારો ફોટો બોટો મોકલો.
એ સારું, હાલો.
હા, આ બેન નો ફોટો મોકલો એટલે બાબાટી બોલાઈ ગયા. હાલો.
એ ભલે ભલે ભલે, ભલે ભગવાન ભલે. હાલો. હવે મારે કોકની બે નખાવવું પડશે.